તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Eicher 380 tractor. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. Eicher 380 tractor ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. તમે વિડીયોની અંદર Eicher 380 tractor જોઈ શકો છો. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. આખું સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. સાઇડ ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. Eicher 380 tractor તમે વિડીયોમાં જોઈ શકો છો, તે સાઇડ ગિયરમાં જોવા મળશે. પાવર સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. Eicher 380 power સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જવાનું છે. મોડલ છે 2020નું, સાચવેલું ટ્રેક્ટર છે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. આખું ટ્રેક્ટર સારી કન્ડિશનમાં જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે. જે Eicher 380 tractor તમે જોઈ શકો છો, તે વન ઓનરમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર સાચવેલું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 5,20,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરો એટલે તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. અંદાજિત કિંમત રાખેલી છે ભાઈએ. એટલે જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લાલપુર, જિલ્લો જામનગર અને મયુરભાઈ પાસે તમને જોવા મળી જશે. મયુરભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ Eicher 380 tractor લેવું હોય તે મયુરભાઈનો કોન્ટેક્ટ કરી તેનું રૂબરૂ સ્થળ પર જાય, રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે આઈસર ટ્રેક્ટર લઈ શકો છો. એટલે તમે જતાં પહેલાં મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો આંટો ન થાય. એટલે જતાં પહેલાં મયુરભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.